ચાણસ્માના અનુસૂચિત જાતિના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન, મામલતદારને આવેદનપત્ર આપ્યું. પાટણની ચાણસ્મા વિધાનસભાના નેજા હેઠળ અનુસૂચિત જાતિના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી રેલી સ્વરૂપે હારીજ મામલતદાર કચેરી પહોંચી આવેદન આપ્યું હતું. જેમાં જણાવ્યા મુજબ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું વારંવાર નામ લેવું એ ફેશન બની ગઈ છે તેવું સંસદ ભવનમાં કહીને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બંધારણના ઘડવૈયા, સિમ્બોલ ઓફ નોલેજ તેમજ સંવિધાન રચિતાનું અપમાન કરેલ કરાયું છે. આ અપમાન સમગ્ર દેશવાસીઓનું અપમાન છે, જેની ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે અને ગૃહમંત્રી પદેથી તત્કાલ રાજીનામું આપે તે હેતુથી ચાણસ્મા વિધાનસભાના નેજા હેઠળ હારીજ ખાતે મામલતદારને ચાણસ્મા વિધાનસભાના સૌ સંસ્થા અને સંગઠનો, સામાજિક કાર્યકરો, મહિલા આગેવાનો, વર્તમાન તથા પૂર્વ તાલુકા જિલ્લા સદસ્યો, તમામ હોદ્દેદારો તેમજ સામાજિક રાજકીય આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને માલ્યાર્પણ કરી વિરોધ પ્રદર્શન સાથે રેલી સ્વરૂપે આવેદન પાઠવ્યું હતું.
રોલ. જી, આજ રોજ અમારો એક કાર્યક્રમ હતો ચાણસ્મા વિધાનસભા થકી. કોંગ્રેસના તમામ આગેવાનો વિધાનસભાના એ એકત્ર થઈ અને આજે મામલતદારશ્રીને અમે આવેદન આપવાના છે. આવેદન એ બાબતમાં આપવાના છીએ કે રાજ્યસભાની અંદર, સંસદની અંદર જે આપણા ગૃહમંત્રી, મતલબ કે અમિત શાહ, જેમણે જે નિવેદન આલે છે ઓબેક્ટર વિશે કે ભાઈ ઓબેક્ટર ઓબેક્ટર શું કામ કરો છો, એટલી તો જો ભગવાનનું નામ લો તો તમને સાત જન્મ સ્વર્ગ મળી જાય છે. એટલે અમિત શાહે ટોટલ એકસો ચાલીસ કરોડ જનતાનું અપમાન કર્યું છે, બંધારણનું અપમાન કર્યું છે, દલિતો અને પછડાયેલા વર્ગોનું અપમાન કર્યું છે. એટલે એમના વિરુદ્ધ એટ્રોસિટી થાય અને એમના વિરુદ્ધ એ તાત્કાલિક ધોરણે રાજીનામું મૂકે એ માટે અમે એકત્ર થયા છીએ અને મામલતદારશ્રીને આવેદન આપવાના છીએ. જી, હસમુખ સક્સેના, પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટ ડિસ્ટ્રિક્ટ ચેરમેન.
શું નામ આપનું?
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.